ઇલેક્શન એ દેશનું સૌથી મોટું પર્વ છે અને આપણે ઉત્સાહ અને ઉમંગથી પોતાનું મતદાન પરિવાર સાથે, સગા સંબંધી સાથે, મિત્ર મંડળ સાથે કરવું જોઈએ એવી હું અપીલ કરું છું. આપનો મત એ દેશમાં ભ્રષ્ટાચાર સામે, દેશમાં ગરીબી સામે અને દેશમાં પરિવારવાદ સામે લડાઈને મજબૂત કરતો એ આપનો મત છે. માન્ય વડાપ્રધાન જે રીતે ત્રીજી વાર વડાપ્રધાન બનતા જ અને વિશ્વની સૌથી મોટી પાંચમી ઇકોનોમી બનાવી ચૂક્યા છે, પરંતુ ત્રીજી વાર વડાપ્રધાન બનશે ત્યારે 2થી 3 વર્ષમાં વિશ્વની સૌથી મોટી ત્રીજી ઇકોનોમી બનાવવા દેશને જઈ રહ્યા છે, ત્યારે આપનો મત એ ભારતને વિશ્વની ત્રીજી ઇકોનોમી બનાવવા તરફનો મત છે. દેશને સક્ષમ, સમર્થ, મજબૂત પરિસ્થિતિમાં, દેશમાં આમૂલચૂલ પરિવર્તનની સ્થિતિમાં આપનો મત એ નિર્ણાયક મત છે. ત્યારે હું દેશના સર્વે નાગરિકોને, Vadodara ના સર્વે નગરજનોને અપીલ કરું છું કે આપ મોટી સંખ્યામાં મતદાન કરો અને વિકસિત ભારતનું જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સંકલ્પ છે કે 2047 સુધીમાં ભારત એ વિકસિત ભારત બને, એ સંકલ્પને સાકાર કરવા માટે મતદાન કરો.